હેલો મિત્રો, જય શ્રી રામ. હું લશ્કરી મધુ. તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, રામનું નામ છે બહુ અણમોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. રામનું નામ છે બહુ અણમોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. વિષ્ણુના હાથમાં ચક્ર શોભે, વિષ્ણુના હાથમાં ચક્ર શોભે, લક્ષ્મીજીના હાથમાં કમળ અણમોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. રામના હાથમાં ધનુષ શોભે, રામના હાથમાં ધનુષ શોભે, સીતાજીની માથે ચુંદડી અણમોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. શિવજીના હાથમાં ડમરું શોભે, શિવજીના હાથમાં ડમરું શોભે, પાર્વતીના ખોળે ગણપતિ અણમોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. રામનું નામ છે બહુ અણમોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. કૃષ્ણના હાથમાં બંસરી શોભે, કૃષ્ણના હાથમાં બંસરી શોભે, રાધાજીની માથે મટકી અણમોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. રામનું નામ છે બહુ અણમોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. બેનોના હાથમાં કડતાલ શોભે, બેનોના હાથમાં કડતાલ શોભે, સતસંગમાં ભજન અણમોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. રામનું નામ છે બહુ અણમોલ, નારાયણ નારાયણ હરિ હરિ બોલ. નારાયણ નારાયણ હરિ હરિ બોલ. જય સિયારામ.